આજ તો ભરીને ગુંદાનું શાક કરે છે, ઘણા સમય પછી બનાવ્યું. તો આ છે હીરાનું પાણી, કારણ કે ઉનાળો છે એટલે હીરાને તે પાણી પાવું પડે. હીરા. હા, હેલો ફેમિલી, કેમ છો તમે બધા? આશા કરું છું કે તમે એકદમ મજામાં હશો અને આપણે પણ એકદમ મજામાં છીએ. તો પહેલાં બધાને જય માતાજી, જય મા ખોડલ અને સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો આપણે તો જો અત્યારમાં તે હવે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ચા પાણી પી લીધા છે અને આ દક્ષા દ્રષ્ટિની બે જો અત્યારમાં કંઈક કરે છે. અને આજ તો આપણે ક્યાંય જવાનું નથી, લીંબુ નથી ઉતારવાનું કામ એક હતું એ કાલે આપણે પતાવી દીધું. અને આજ તો આપણે ગહવાના છે હીરા, તો થોડીક સાફ સફાઈ કરી નાખવી, તો પછી આપણે સડી જવી કામ. તો બે ત્રણ દિવસે આપણે કાંઈ હીરા ઘસ્યા નહોતા, તો થોડીક સાફ સફાઈ કરવી પડે એમ છે. તો પહેલાં થોડીક સાફ સફાઈ કરી નાખવી અને વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી બનાવી દેજો. વિડીયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારમાં થાય છે ફૂલ ગરમી, તો હાલો આપણે તો હવે સાફ સફાઈ કરી નાખી છે. હવે આપણે કરી દેવી શરૂ. તો આ છે હીરાનું પાણી, કારણ કે ઉનાળો છે એટલે હીરાને તે પાણી પાવું પડે. હીરા થઈ જાય લાલ છો ઉનાળાના, એટલે હીરાને તે પાણી પાવું પડે. તો આ બે આપણે ડબલી ભરી છે, બપોર સુધી હાલશે. અને હવે આપણે ગામમાં મળી હીરા. તો ફેમિલી આપણે હવે છે ને શિરાવાનું થઈ ગયું છે, શિરાઈ લેવી. અને અહીંયા અમારા પપ્પા જો શિરાવે છે અને આ દક્ષ અહીંયા જો ડોક્ટરે કીધું કાલ શેણા ખાવાનું કે લોહી ઘટે છે તમારે, મીઠું વધી ગયું એમાં, હવે નાખતી નહીં, મીઠું વધી ગયું. ડોક્ટરે કીધું છે શેણા ખાવાનું કે લોહીના ટકા ઘટે છે, કે થોડો કઠોળ ને શેણા ને પલાળીને પલાળે પલાળીને ખાવ રે, લીલોતરી શાક બનાવીને ખાવ તો કે લોહી તમારે બને. તો એ જો શેણા પલાળે છે. હાલો મારા બા આપે છે અહીંયા ભાણું કરી અને આપણે અહીંયા જ બેસી જઈએ. અહીંયા તે બકરાનો નાસ્તો આવી ગયો છે.
આ ભાણીઓ અમારે જો પવડા વીણી આવ્યો છે નદીમાંથી. નાસ્તો આવી ગયો છે, તો હાલો હવે આપણે નાસ્તો.
બાકી રહી જાય ખાવા મળે.
અને આ જો અત્યારમાં સણ્યા શેકે છે, ડૉક્ટરે કીધું એટલે તરત અસર થયો. હાલો તો જો
આ લઈ આ વીસ માં પાછો
દક્ષા કઈ કે સણ્યા શેકે છે જો. અને આ દ્રષ્ટિ ને આ ભાણકી બે ગયું હતી દુકાને. હાલો તો હવે આપણે આપણા કામે સડી જવી. આપણે જો ફાઇનલી સિરાઈ લીધું છે, હવે સડી જવી આપણે કામે.
અને દે એમ પાછું પાંચ વાળું ના આવે, દસ વાળું આવે. ના, કેટલા દસ રૂપિયા પાછા લઈ બીજા આગળ.
હાલો તો એ ભલે હવે સણ્યા શેકે ને આપણે જવા દેવી કામે. તો ફેમિલી જો આપણે હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે સાડા અગિયાર જેવું.
બધા પૈસા આપણા ઘરે
તો આ જો આજ તો ભરીને ગુંદાનું શાક કરે છે, ઘણા સમય પછી બનાવ્યું ગુંદાનું શાક, એટલે બનશે. તો હવે ગુંદા ભરે છે. આવડે તને ગુંદાનું શાક બનાવતા?
આવડતું જ નથી, પણ પેલી વખત બનાવે છે, જોઈએ કે કે છે કે આમ બને તો એ રીતના બનાવી. સાસમાં બાફા છે, પછી મસાલો ભરું છું.
તો ભાઈ હાલો ને ફાઇનલી ભરે છે ગુંદા. અને આ મારા દ્રષ્ટિબેન જો ફોન હાટો વન્યાન કરે છે. તો હાલો હવે ફાઇનલી આપણે જો થઈ ગયું છે જમવાનું. તો હવે આપણે બેસી જવી. ગુંદાનું શાક બનાવ્યું છે ભરેલું, અને છાશ છે ને બાજરાના રોટલા છે. તો આપણે હવે કરી દેવી શરૂ. અને અમારા દ્રષ્ટિબેન નહીં તે જો બે ભાણા જોઈ છાશ ને શાક ને.
એ બેઠો
તો હાલો આપણે ફાઇનલી હવે પેલા ખાઈ લેવી. તો વિડીયોમાં છેલ્લે સુધી કન્ટિન્યુ બનાવી દેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા ગામડાના વિડીયો જોવા માટે. તો હવે આપણે ખાઈ લેવી. હાલો ભાઈ, તો આ બે જો મા દીકરી બે તૂટી પડી છે, તો આપણે તો હવે ભાઈ પેલા શરૂ કરી દેવી, નકર પૂરું કરી નાખશે. એને એને મોટા તપેલામાં ખાવાનું હોય. જો લાઇટ એ તે વહી ગઈ છે, શરૂ કરવાનું હતું ને તો લાઇટ ગઈ. હજી લગભગ આવશે વરસાદ એવું લાગે છે. ફેમિલી આવ્યો હશે વરસાદ હવે.
જો જો દેખાય છે વરસાદ તમને? ફાઇનલી આવ્યો હો વરસાદ. જો દ્રષ્ટિ જો એટલે આમાં દ્રષ્ટિ બેન હવે વરસાદ ભળાઈ ગયા તો નાવું છે.
અંદર જો ધોવા પડે, ધુમાડા થાય, ધોવામાં પડે.
જો આપણે અત્યારે અહીંયા માંડવા ઉપરથી પાણી અત્યારે પડ્યું ગયો.
હે બાપા,
જો આમાં દ્રષ્ટિ બેન નાવું હતું પણ નો મેળ આવ્યો,
છોડી લે, કાંટો અવશ્ય પડે, લઈ લે તો
મેળ આવ્યો નહીં.
છોડ નાખો એટલે છોડી.
તો ફેમિલી વરસાદ જો આવ્યો પણ થોડીક વાર આવ્યો, પણ મોટા સાથે થોડોક પીડ્યો સારો, અત્યારે ગયો હવે હાવ. તો આપણે મુહૂર્ત તો થઈ ગયું. જો હજી તે ગરજે છે, આવે તો આવે કે નક્કી નહીં. અમારે દ્રષ્ટિબેનને જો નાવું હતું પણ કઈ મેળ આવ્યો નહીં. હા આમ જો દ્રષ્ટિ, એ દ્રષ્ટિ, હા હા. તો ભાઈ આપણે લાઈટ તો જો લાઈટના ધાંધિયા છે. વરસાદ આજ હતો ને બધું જો ગમ. તો આજ તો જો મારા બા રોટલા વેલા છે આજ તો સાડા પાંચ થયા છે. તો હાલો ભાઈ એક રોટલો નાખી દીધો છે અને બીજા રોટલાની તૈયારી કરે છે. અને આ બધું આજ તો ગમઘોર જેવું છે, એટલે વહેલા સેથી રાંધી નાખે, લાઇટ બાઇટ હોય કે ન હોય. તો ભાઈ અમે તે ભાઈ નવી નવી ચેનલ બનાવી છે, થોડોક સપોર્ટ કરજો. દુકાનેથી નદીમાં આવ્યા હતા ને છોકરા જો ક્રિકેટ રમતા હતા. ને વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક છે. હા ભાઈ છે ગામડાની મોજ જો. આપણે આવ્યા હતા એક નદીમાં પ્રાઇવેટ કામ કરવા અને છોકરા રમતા હતા ક્રિકેટ. હાલો મારતી તો છે.
ક્યાં બે હતા કઈ જગ્યાએ કતો કરે? ઓય ઓય, બે
હાલો ભાઈ ડખો થઈ ગયો છે પાછો,
બતાવો ને. પગમાં નતો એટલે નો માને, ઈ નો બોલ હતો.
ડખો થઈ ગયો પાછો.
આ તો આ એટલે આ એક કાઢી નાખ્યું નવું તા તો ઉતર્યું.
કે આ વોટ કયો બકાવે છે કને પડખેસી ગયો કેમ?
એટલે ભાઈ ગયો હોય છે ને.
બોલે.
ટડિયાનો પણ ગાયડું જ બોલતો જાવ.
પણ ન્યાથી
તો હું તો કહી દઉં કે ફેર ન પડે, લડું જ કહું કોઈ અમારે.
આ બોલ કે કહી દીધું.
તો ફેમિલી, આપણે હવે વરસાદનું ને વાવાઝોડાનું અને પવન ને એવું બધું બહુ હતું ને લાઇટના દાંડિયા આજ હતા બપોર પછી બહુ ચારથી પાંચ વખત ગઈ, એટલા માટે આજ તો વહેલા હારત આપણે હાંજનું વાળું બનાવી નાખેલું અને લગભગ અત્યારે તૈયાર થઈ ગયું છે. અને બપોર પછી તો હીરા કંઈ હરખા ગાહવા દીધા નથી, તો થોડાક હતા અધૂરા તે પૂરા કર્યા. અને હવે આપણે વ્લોગને અહીંયા જ આપણે પૂરો કરીશું અને હવે એક નવા વ્લોગમાં મળશું. અને આ વ્લોગ જો તમને સારો લાગ્યો હોય તો એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા વીડિયો જોવા માટે, અને થોડોક સપોર્ટ કરજો ફેમિલી. તો હવે જય માતાજી, જય હિન્દ, જય ભારત.